નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. દર્શક મિત્રો, આપણે ઘણા બધા એવા મા બાપ હોય છે કે જે પોતાના દીકરા દીકરીઓનું લગ્ન કરાવવા ઈચ્છતા હોય છે, તે પણ સારી રીતથી, કે ઘણા બધા એવા જરૂરિયાતમંદ લોકો હોય છે, તેમના દીકરીઓ હોય છે કે તેમને પોતાનો કરિયાવર જે માતા પિતા હોય છે તે પૂરો નથી કરી શકતા કે તેમને સારી રીતથી લગ્ન નથી કરાવી શકતા, ત્યારે ઘણી બધી એવી સંસ્થાઓ છે, ટ્રસ્ટ છે કે તેઓ આગળ આવતા હોય છે અને ઘણી બધી સંસ્થાઓ જે ટ્રસ્ટ છે તેમના દ્વારા સમૂહ લગ્નોત્સવ પણ યોજવામાં આવતો હોય છે. ત્યારે Vadodara માં પણ આવું જ કંઈક જો વાત કરું તો ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ છે, તેમના દ્વારા સમૂહ લગ્નોત્સવ આયોજન કરવામાં આવી રહ્યું છે. સમૂહ લગ્નોત્સવ છે તેમાં ખાસ કરીને જે દીકરીઓ છે કે જે જરૂરિયાતમંદ જે ઘર છે તેમના જે દીકરીઓ છે તેમના માટે થઈને ખાસ કરીને સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે ટીમ છે, ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ, તેમના દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે આ તમામ જે માહિતી છે તે માટે થઈને અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે ઋત્વિક પુરોહિત કે જેઓ આ ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે. સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં.
Thank you બેન.
જી ઋત્વિકભાઈ, સૌથી પહેલાં તો પૂછવા માંગીશ કે આજે સમૂહ લગ્નોત્સવ છે અને આજે આ ટેગલાઇન છે કે દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ દીકરી વહાલનો દરિયો, તો આ શું છે મેઇન, પહેલાં તો એ જ પૂછવા માંગીશ.
અમારી સંસ્થાનું નામ ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ છે. ટીમ ટ્રીસ એટલે નામ રાખ્યું છે કે અમારી સંસ્થા ગ્લોબલ વોર્મિંગ પર ઘણું બધું કામ કરે છે. દર વર્ષે અમે અવનવા પ્રોજેક્ટ Vadodara શહેર માટે જ્યાં જ્યાં વૃક્ષારોપણ થઈ શકે તેની માટે અમે કરતા હોઈએ છીએ. અને સમૂહ લગ્નમાં જે રીતે આપે પૂછ્યું કે તમે દીકરી વાલનો દરિયો એ ટેગલાઇન કેવી રીતે આપી, તો હું તમને કહેવા માગીશ કે એક દીકરી જ્યારે એ લગ્ન કરતી હોય છે ને, તો એનું લગ્ન છે ને ખાલી એક એના હસબન્ડ સાથે નથી થતું. એનું લગ્ન ત્યાં એ બીજાના ઘરે જાય છે તો તેના મા બાપ, એના મામા માસી, એના ફોઈ ફુવા, છોકરાની બેન, દરેક જોડે એનું લગ્ન થાય છે.
જી જી, બે પરિવારનું મિલન કહી શકાય.
છોકરાનું લગ્ન, હા હા, છોકરાનું લગ્ન તો ખાલી એક સ્ત્રી સાથે થાય છે, પણ સ્ત્રીનું લગ્ન બધા જોડે થાય છે.
જી
એને બધા જોડે એવી રીતના રહેવું પડે કે કોઈને એવું ના થાય કે હું એની સાથે સારી રીતે નહીં રહી શકતી. બીજું, દરિયાનો ઉપયોગ એટલે કરવામાં આવ્યો છે કે આજે તમે જોયું હશે કે આ દરિયો, દરિયાની અંદર તમે કોઈ પણ વસ્તુ નાખો એ પોતામાં સમાવી લે છે.
જી બિલકુલ.
બરાબર છે? તમે કચરો નાખો કે સારું મોતી નાખો કે પૈસા નાખો, સોનું નાખો, કંઈ પણ નાખો, એ પોતામાં સમાવી લે છે. એટલે દીકરી એક એવી વસ્તુ છે કે જ્યારે એ પોતાનું ઘર છોડીને બીજાના ઘરે જતી હોય છે ને, તો દરેક લોકોને પોતામાં સમાવી લેતી હોય છે. એટલે અમે આ ટેગલાઇનનું નામ છે ને દીકરી વાલનો દરિયો આપ્યું છે, અને એ સાચે સાર્થક જ છે કે દીકરી વાલનો દરિયો જ હોય.
જી બિલકુલ, આ એક સરાહનીય કામગીરી છે ને જેમ કે આ ટેગલાઇનની વાત કરી કે બિલકુલ સાચી વાત છે કે દીકરી બધી રીતે એડજસ્ટ થતી હોય છે. આમ તો દીકરાઓ પણ કરતા હોય છે, પણ સૌથી વધારે દીકરીઓ એડજસ્ટ કરતી હોય છે અને સાસરે જઈને તો વધારે જ કરતી હોય છે એડજસ્ટ. તો આજે સમૂહ લગ્નોત્સવ છે, તો સૌથી પહેલાં તો પૂછવા માંગીશ કે Vadodara માં કઈ જગ્યાએ છે અને કઈ તારીખે રાખવામાં આવ્યું છે?
આ આવતીકાલે લક્ષ્મીપુરા ગોત્રી રોડ, બીજી પટેલ ફાર્મ છે, ન્યૂ અલકાપુરી પોલીસ સ્ટેશનની સામે છે, ત્યાં રાખવામાં આવ્યું છે.
જી જી બિલકુલ. તો રજિસ્ટ્રેશનનું કેવું છે, થઈ ગયું છે અત્યાર સુધીમાં? કેટલું રજિસ્ટ્રેશન આવ્યું છે અત્યાર સુધીમાં?
આની અંદર છે ને સાત મહિનાથી અમારી ટીમ આની અંદર મહેનત કરતી હોય છે. આની અંદર સાતસો પચાસથી ઉપર ઓનલાઈન અને વ્યક્તિગત રજિસ્ટ્રેશન આવ્યા હતા. તમામના ઘરે અમારી ટીમ જાય છે, અમે વ્યક્તિગત ફોર્મ ભરવા જઈએ છીએ, દરેકની ખરાઈ કરીએ છીએ, ત્યારબાદ આની ઉપર સ્ટડી કરીને લાગે કે આ માણસ સાચે યોગ્ય છે તો જ એનું સિલેક્શન થતું હોય છે. બીજી વસ્તુ કે આ ખાલી Vadodara માટે અમે નથી કરતા, આની અંદર આપને હું કંકોત્રી આપીશ, જૂનાગઢથી લઈને ડાંગ સુધીના જોડા છે. એટલે તમામ લોકોનો આની અંદર સમગ્ર Gujarat ના તમામ લોકોનો અને તમામ જ્ઞાતિનો અમે સમાવેશ કર્યો છે. અને આની અંદર દરેક દીકરીઓ અને એ ખૂબ નીડી છે. આમાં એક છોકરી છે જે પતરાના ઘરમાં રહે છે અને એમબીએ કરે છે અને એના પિતા નથી તો એની મમ્મી લોકોના ઘરે કામ કરીને પણ એને ભણાવે છે. બીજાના ઘર મેં જોયા છે જે ચાર બાય આઠના છે, જેની અંદર બધું જ આવી ગયું. એટલે હું એવું માનું છું કે કોઈની પરિસ્થિતિ કેવી છે એ આપણે જણાવવાની જરૂરત નથી. આજે દરેક લોકો નીડી હોય છે, પણ આપણે એમની ગરીબી બતાવીને આપણે એમને હેલ્પ નથી કરવી, આપણે એમની માટે શું કરી શકીએ છીએ એ મહત્ત્વનું છે.
જી બિલકુલ. એટલે શોર્ટમાં કહી શકું કે તમારી જે ટીમ છે એ ભાઈ બનીને અત્યારે બહેનો માટે ઊભા રહ્યા છે.
હા, અમારી ટીમનું એક બીજું બી સ્લોગન છે કે આવનારા સમયમાં અમે પાંચ હજાર દીકરીઓના ભાઈ બનીને આ આખો કોન્સેપ્ટ ચલાવવાના છે અને એનો અમે ગોલ બી અમે પહેલેથી ડિસાઇડ કરી દીધો છે.
જી
અને દર મહિને, એટલે જ્યારે પણ રક્ષાબંધન આવતી હોય છે તો ઓછામાં ઓછું એક મહિનો અમારી રક્ષાબંધન ચાલે છે.
જી જી બિલકુલ. આટલું સારું કામ કરી રહ્યા છો ને એટલા બહેનો પણ એટલા મોટા પ્રમાણમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે. તો આ જે દ્વિતીય સમૂહ લગ્નોત્સવ છે, તો આ વખતનું જે રજિસ્ટ્રેશન છે અને આ પહેલાં પણ એક વખત કરવામાં આવ્યું છે, તો કેવું લાગી રહ્યું છે કે તેના કરતાં વધારે રિસ્પોન્સ અત્યારે મળી રહ્યો છે?
લાસ્ટ યર હું તો કહું પહેલી વખત, મારી ઉંમર તો હજી ઓગણત્રીસ વર્ષ છે અને મારામાં આવા વિચાર આવવા અને ભગવાન દ્વારા મારા આવા સત્કાર્ય કરાવવા એની માટે હું ભગવાનનો જ આભાર માનું છું.
જી
અને તમને એક વસ્તુ ખબર હશે કે કન્યાદાન એ સૌથી મોટું દાન છે, બરાબર છે?
જી જી બિલકુલ.
જ્યારે સતયુગ હતો ને આપણે બધી પુરાણી વાતો કરીએ છીએ ત્યારે તમને ખબર હશે કે પહેલાં જ્યારે સૃષ્ટિ ચાલુ થઈ તો ભગવાને ઋષિમુનિઓને આપણા ત્યાં મૂક્યા હતા.
જી
સત્કાર્ય કેવી રીતના કરવા એની માટે એ લોકો આપણને માર્ગદર્શન આપે. પછી ધીમે ધીમે આપણે આગળ વધ્યા તો રામ રાજ્ય આવ્યું, રઘુવંશીઓએ દેશની રક્ષા કરી.
જી
એના પછી ધીમે ધીમે આગળ ગયા તો આપણે કૃષ્ણ ભગવાન, વૈષ્ણવોએ દરેક જગ્યાએથી આપણાને બહાર કાઢ્યા.
જી
તો કળિયુગમાં શાસ્ત્રમાં એવા એવું કહેવા માગ્યું છે કે કળિયુગમાં જો તમે તમારા પાપ ધોવા હોય ને તો તમારે એક જ વસ્તુ કરવું પડે અને એ છે દાન.
જી
અને આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે કન્યાદાનથી મોટું કોઈ દાન નથી.
જી, મહાદાન કહેવામાં આવે છે કન્યાદાન.
હા, એટલે અમારી સંસ્થા દ્વારા આ દાન ચાલુ કરવામાં આવ્યું છે અને આ કાર્યને વધુમાં વધુ આગળ લઈ જઈએ, જ્યાં સુધી અમારી તાકાત હોય ત્યાં સુધી કરીએ.
જી
અને ગયા વખતે જે રિસ્પોન્સ મળ્યો હતો એના કરતાં ઘણો રિસ્પોન્સ મળ્યો છે. મને એવું લાગે છે કે હવે મારે એક ઋત્વિકને બીજા એક હજાર ઋત્વિક ભેગા કરવા પડશે, તો આ કાર્યને અમે ખૂબ સારી રીતે કરી શકશું.
જી જી બિલકુલ. ઋત્વિકભાઈ, કંઈક પૂછવા માંગીશ કે કન્યાદાન તો આપ કરો છો, આપની ટીમ જે છે, પણ કન્યાદાનની સાથે સાથે મેં એવું સાંભળ્યું છે પણ કરિયાવર પણ આપના તરફથી પૂરો પાડવામાં આવશે, તો એ વિશે શું કહેશો?
હા જી, આની અંદર અમારી સંસ્થા દ્વારા તેઓને ઘર વપરાશની તમામ વસ્તુ આપવામાં આવે છે, જેમ કે તિજોરી છે, પલંગ છે, ગાદલા છે, વાસણો છે. એટલે એક છોકરી આપણે ત્યાં લગ્ન કર્યા પછી એ જ્યારે પોતાનું નવું ઘર વસાવતી હોય ને, તો એના ઘરે ગયા પછી એના ઘરે જો કોઈ તકલીફ પડી હોય ને, એ એના ઘરે બીજા ઘરે ના પડે તેની અમારી સંસ્થા દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવે છે. બીજી વસ્તુ કે રજિસ્ટ્રેશન કરાયા પછી તમામ વસ્તુનો ખર્ચો સંસ્થા જ કરતી હોય છે. જેવી રીતના બગ્ગી પણ અમારા પૈસે જ હોય છે. દરેક લોકોનો વરઘોડો અમે કાઢીએ છીએ, જેની અંદર સાતથી આઠ હજાર લોકો જોડાય છે.
જી
આની અંદર તમને હું કહેવા માગીશ કે વીસેક જેટલી અમારી બગ્ગી છે, પાંચ સાત ડીજે છે, નાસિક ઢોલ બેન્ડ સાથે આ વરઘોડો ઇલોરા પાર્કથી નીકળીને નિજ સ્થળે જશે અને એની અંદર ઘણા બધા લોકો જોડાય છે. અને અમારા વિસ્તારના તમામ યુવક મંડળો અને મારા મિત્રોનો મને એની અંદર ફૂલ સપોર્ટ મળે છે, એટલે કોઈ જગ્યાએ કશું અટકતું નથી હોતું અને દરેક વસ્તુ લોકો સુધી સીધી પહોંચે છે.
જી બિલકુલ. આપ દર્શક મિત્રોને જણાવશો કે અત્યારે આપનું જે ટ્રસ્ટ છે, આપની સાથે અત્યારે કેટલા લોકો આમાં સાથે આપની સાથે કામ કરી રહ્યા છે અને આ એક સારી કામગીરી કરી રહ્યા છે?
અમારું આ ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ એટલે આની અંદર અમે છે ને ઓફિશિયલ ક્રૂ મેમ્બર બનાવ્યા છે, જે અમને ગ્લોબલ વોર્મિંગમાં એ લોકો અમારી સાથે હોતા હોય છે.
જી
પણ દરેક એક્ટિવિટીમાં એ લોકો પોતાનો એક કંઈક ને કંઈક ભાગ ભજવતા હોય છે. સંસ્થા કોઈ પણ એક્ટિવિટી આપે એની અંદર એ લોકો સહભાગી થતા જ હોય છે. આની અંદર સાત વર્ષની એક દીકરી છે દિત્યા કરીને, એનાથી લઈને sixty five years seventy five years સુધીના બધા મેમ્બર્સ છે.
જી જી બિલકુલ, સારી વાત કહેવાય કે નાની ઉંમરના પણ આમાં એટલું પાર્ટ લે છે ને એમને પણ એટલો ઉત્સાહ છે આ બધામાં. તો હું આપને પૂછવા માંગીશ કે અત્યાર સુધી રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે તો એમાં Gujarat માંથી, ઓલ ઓવર Gujarat માંથી છે, સર્વજ્ઞાતિ છે, તો સૌથી વધારે કયા એરિયામાંથી અત્યારે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે?
જી, આમાં આપણે સિત્તેર ટકા તો આપણે Vadodara ના લોકોને લેતા હોઈએ છીએ, કેમ કે આપણે અહીંયા કરીએ છીએ તો આપણે પોતાની પબ્લિકને પણ આપણે કેટલું સપોર્ટ કરી શકીએ તેનું ધ્યાન રાખીએ છીએ.
જી
બીજું અમારે ત્યાં પેટલાદના છે, જૂનાગઢના છે, ભરૂચ, છોટાઉદેપુર, હાલોલ, પછી કરજણ, દરેક જગ્યાના છે.
જી
એટલે એકત્રીસમાંથી થર્ટી પર્સન્ટ જોડા બહારના છે ને સિત્તેર ટકા અહીંના છે.
જી, એટલે કહી શકાય કે ગામમાંથી પણ વધારે રિસ્પોન્સ આવી રહ્યો છે, ગામડાઓમાંથી પણ.
જી જી, ગામડાઓમાંથી તમે નહીં માનો, અહીંયા છોટાઉદેપુર એમપી બોર્ડરથી પણ છે, પછી આપણે પાદરામાંથી છે, અહીંયા વાઘોડિયા ગામમાંથી, દરેક જગ્યાએથી અમારે ત્યાં છે.
જી જી, તમામ જે માતા પિતા છે, દીકરીઓના માતા પિતા, એમના તરફથી અત્યારે કેવો રિસ્પોન્સ છે? કેમ કે એમની માટે તો અત્યારે તમારી જે ટીમ છે અત્યારે ભગવાન રૂપ જ એમની માટે તો કહી શકાય, કેમ કે આટલું મોટા પાયે સમૂહ લગ્નોત્સવ કરવું અને દીકરીઓને કન્યાદાનની સાથે સાથે કરિયાવરને બધું પૂરું પાડવું એક બહુ મોટી બાબત કહેવાય. તો એમના તરફથી કેવું છે?
ભગવાન, હું તમારી વાતને થોડોક અસહમત છું. ભગવાન તો ના કહી શકાય, કેમ કે આપણે તો સાધારણ માનવી છે.
જી
પણ હું એટલું માનું છું કે જ્યાં તમારી નીતિ સારી હોય ને, નીતિ સારી હોય ત્યાં નારાયણનો વાસ થતો હોય છે અને નારાયણ હોય ત્યાં લક્ષ્મી આપોઆપ આવતી હોય છે.
જી
તો સતવિ સદવિચાર હોય ત્યાં કંઈક કશું વસ્તુ અટકતું હોતું નથી. અને ક્યાંક ને ક્યાંક ભગવાને અમને જો આ વિચાર આપ્યા છે અને અમારા થકી કોઈક નાના માણસને અમે કંઈક મદદરૂપ થઈ શકીએ એ જ સૌથી મોટી વાત છે. આજે સમજો કે આજે આપણને એ કરાવે છે તો આપણે કરીએ છીએ, બાકી આપણાથી થવાનું છે એ અશક્ય છે.
જી
પણ કંઈક ને કંઈક ભગવાને મને નિમિત્ત બનાવ્યો તો હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને હું મારા મા બાપનો આભાર વ્યક્ત કરીશ કે એમને મને આવા સારા સંસ્કાર આપ્યા જેથી હું આ કાર્ય કરી શકું છું.
જી જી બિલકુલ. અત્યારના સમયમાં આવું સારું કામ કરવાનું જે વિચાર આવવો ને એ પણ એક મોટી વાત કહેવાય કે આવું વિચાર આવે છે આવું.
જી જી,
તો અત્યાર સુધીનું સમૂહ લગ્નોત્સવનું ક્યાં સુધી કામ પૂર્ણ થઈ ગયું છે, કેટલું બાકી છે?
બસ અમારી સમૂહ લગ્નની તાળમાળ તૈયારીઓ પણ થઈ ગઈ છે, બધું રેડી થઈ ગયું છે. કાલે વરઘોડો છે અને Vadodara ના તમામ લોકોને હું કહેવા માગીશ કે એ લોકો ત્યાં જોડાય અને સહભાગી બને અને આ દરેક દીકરીઓને એ પોતે આશીર્વાદ પણ આપે અને એ જોવે કે આ સમૂહ લગ્ન કેવી રીતે થાય છે.
જી, દીકરીઓ તરફથી અત્યારે કેવું, એમના તરફથી કેવો રિસ્પોન્સ છે?
એ લોકો તો બહુ જ ખુશ છે. અને બીજું એવું છે કે હું એમની જોડે મારા છે ને આત્મીયતાના સંબંધ થઈ જાય છે. કદાચ એમના ઘરમાં ઝઘડો થતો હશે ને તો હસબન્ડ વાઈફ ડાયરેક્ટ મને જ ફોન કરે છે અને મારે કોન્ફરન્સમાં વાત કરવી પડે છે.
જી જી
એટલે તમે કોઈ પણ વસ્તુ લો એને તમારે ધીમે ધીમે આગળ વધારતું રહેવું જોઈએ.
જી
અને મને આ ગમે છે, મજા આવે છે, કેમ કે તમારા જીવનમાં જો કોઈ સ્ત્રી શક્તિનો સાથ હોય ને તો હું નથી માનતો કે કોઈ પણ વસ્તુ અટકે. એટલે મારા જીવનમાં મારી પત્ની તો સ્ત્રી શક્તિ તરીકે છે જ, પણ આટલી બધી ઘણી બધી બહેનો છે એ આપણને આટલો સપોર્ટ કરે છે.
જી
આજે સમજો કે કોઈની પણ બહેન હોય, આજે બહેન એક એવી વસ્તુ છે કે રાખડી બાંધવા એ તમારા ઘરે આવે ને તો કોઈ એક્સપેક્ટેશનથી આવતી હોતી નથી.
જી જી બિલકુલ.
બરાબર છે, ભલે પાદરા રહેતી હોય કે પોરબંદર રહેતી હોય કે આ આસામ રહેતી હોય, પણ આ એક દિવસ એવો આવે ને જ્યાં એ એવું ઈચ્છતી હોય કે હું મારા ભાઈને રાખડી બાંધું.
જી બિલકુલ.
એટલે મને ગર્વ છે કે મારી એક બહેન તો પોતાની છે, પણ ભગવાને મારા નસીબમાં આટલી બધી બહેનો આપી છે તો હું ખૂબ સારું કામ કરી શકીશ. બીજી વસ્તુ હું તમને કહેવા માગીશ કે અમારી સંસ્થા દ્વારા આ જે સમૂહ લગ્ન છે એ ખાલી સમૂહ લગ્ન નથી, એની અંદર અમે અત્યારે તમે જોઈ રહ્યા છો ઇલેક્શન આવી રહ્યું છે, તો ઇલેક્શનને લઈને પણ ત્યાં દરેક જગ્યાએ બેનર મારવામાં આવ્યા છે અવેરનેસના કે આપણે મતદાન કરવું જોઈએ.
જી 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 જી
એ રીતનો આખો કાર્યક્રમ છે. અને હું તમને કાર્યક્રમની રૂપરેખા કહું તો એની અંદર અમે એવું રાખ્યું છે કે દરેક છોકરીને અમે એક વડનું વૃક્ષ દત્તક આપવાના છે.
જી
આજે તમે જોયું હશે કે દીકરી પોતાના પતિ માટે વડ સાવિત્રીનું વ્રત કરે છે.
જી
એ વડ સાવિત્રીના વ્રતથી એ વડ પાસે એવું માગે છે કે મારા જીવનમાં, મારા પતિના જીવનમાં અને મારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, એનું આયુષ્ય વધે.
જી
અને આપણી શહેર જ વડનગરી છે અને Vadodara છે, તો અમે દરેક દીકરીને વડ આપવાના છે અને એ છોકરી પોતાનો સાતમો ફેરો એ પર્યાવરણની જાળવણી માટે ફરશે કે આવનારા સમયમાં ગ્લોબલ વોર્મિંગના લીધે એમને કોઈ તકલીફ ના થાય.
જી
એટલે આ રીતનું આખો અમે કોન્સેપ્ટ સેટ કર્યો છે, જેની અંદર એ જ છોકરી આ જીવન સુધી પોતાના પતિની જેમ એ વડની સેવા કરે.
જી બિલકુલ, એક સારો એક મેસેજ છે કે પર્યાવરણને લઈને પણ આટલું જાગૃતિ લાવવાનું અને સાથે સાથે ઇલેક્શનને લઈને, જેમ કે વાત કરી કે અત્યારે ઇલેક્શનને લઈને પણ લોકો મત આપવા માટે જાય તે અંગે પણ જાગૃત થાય.
હા,
તો સમૂહ લગ્ન તો કરાવો જ છો, પરંતુ સાથે સાથે આ બધા મેસેજ જે લોકો સુધી પહોંચાડો છો એ પણ એક ખૂબ સારી એવી વાત કહેવાય.
અને ત્યાં બીજું કહેવા માગીશ કે ત્યાં આઠથી નવ હજાર પબ્લિક થવાની છે અને એ લોકો સમૂહમાં એક સાથે કે અમે બધા ભેગા થઈને મતદાન કરીશું તેની ત્યાં અમે શપથ પણ લેવડાવવાના છે એ લોકોને.
જી જી
અને આ દરેક વડ અમે એમને ત્યાં પોતાના લગ્ન મંડપમાં જ આપીશું અને એ પોતાના ઘરે લઈ જઈને અમારી સંસ્થા દ્વારા જ તેમને રોપી આપવામાં આવશે. આ એક બહુ મોટો મેસેજ છે કે એક દીકરી આ સમગ્ર ભારતમાં એવા પહેલાં લગ્ન હશે જે પર્યાવરણ પર હશે.
જી જી બિલકુલ.
આવા કોઈ લગ્ન થયા નથી કે જે પર્યાવરણ પર હોય.
જી બિલકુલ.
એટલે અમે અમારી સંસ્થાનું જે નામ આપ્યું છે ને એ પ્રમાણે અમે આની અંદર કંઈક ને કંઈક પર્યાવરણમાં આપણે મદદરૂપ થઈ એવું કરીએ છીએ.
જી, લાસ્ટમાં ઋત્વિકભાઈ તમને પૂછવા માંગીશ કે અમારા જે દર્શક મિત્રો અત્યારે જોઈ રહ્યા છે, વ્યુઅર્સ જોઈ રહ્યા છે અને સાથે આજે સમૂહ લગ્નોત્સવ જે કરાઈ રહ્યા છે અને હજી નેક્સ્ટ પણ એવી તૈયારી હશે જ, પ્લાનિંગ કે નેક્સ્ટમાં કેવી રીતે કરવું, તો એને લઈને શું કહેશો અમારા દર્શક મિત્રોને?
અમે આ દર દોઢ વર્ષે કરતા હોઈએ છીએ અને અમારો ટાર્ગેટ પાંચ હજાર સુધીનો છે કે ભાઈ પાંચ હજાર સુધીના અમે કન્યાદાન કરાવીએ.
જી
પણ અમારે એવું નથી કરવું કે આંકડાકીય કરાવવા નથી. એટલે સમજો કે સાતસો પચાસ ફોર્મ આવ્યા પણ એની અંદર જરૂરિયાત કેટલા છે એના જ આપણે કરીએ. દસ વર્ષ થશે, પંદર વર્ષ થશે, પણ આ સિસ્ટમ અમે આ રીતે જ રાખીશું અને જેમ જેમ ભગવાન વધારે તાકાત આપશે એ રીતે એને વધારે આગળ વધાવશું.
જી જી બિલકુલ. અને જે અત્યારે દીકરીઓ લગ્ન કરવા જઈ રહી છે એમની માટે શું મેસેજ આપશો?
જે દીકરીઓ લગ્ન માટે જઈ રહી છે એમને એક મેસેજ આપવા માગીશ કે જે રીતે હું મારી બહેનને મદદ કરતો હોઉં છું એ જ રીતે આ જીવન સુધી તમારો ભાઈ બનીને રહીશ અને આવનારા સમયમાં તમારે ત્યાં ડગલે ને પગલે ઊભો રહીશ. ક્યાં પણ જરૂરિયાત હોય નાની મોટી ત્યાં દરેક જગ્યાએ રહીશ અને ખાલી તમે અવાજ કરજો ને એકલી આ એકત્રીસ બહેન નહીં, બીજી કેટલી પણ બહેન કે મારું તો લગ્ન થઈ ગયું છે, એટલે હવે બધી બહેનો મારી જ છે, જે બી બહેન છે બધી મારી જ છે, એ રીતે જ હું આગળ વધું છું અને જેટલું થશે એટલું એ લોકો માટે અમે પ્રયત્ન કરીશું.
જી
અને અમારી સંસ્થા ખાલી લગ્ન સુધી નહીં, જ્યાં સુધી અમે જીવીએ છીએ ત્યાં સુધી અમે લોકો એમના ટચમાં રહીએ છીએ અને એમની તમામ ડિટેલ્સ અમારી પાસે હોતી હોય છે.
જી
દરેક પ્રસંગમાં પણ અમે એમને સહભાગી થઈએ છીએ. ક્યાંક ને ક્યાંક એમને જરૂરિયાત હોય છે તો પણ અમે ત્યાં ઊભા રહીએ છીએ.
જી બિલકુલ, આ એક મોટી રિસ્પોન્સિબિલિટી કહેવાય.
અત્યાર સુધી હું તમને અત્યાર સુધી અમે સત્યાવીસ ડિવોર્સ થતા રોકાવ્યા છે.
જી બિલકુલ, ઘણા બધા મેં એવા જોયા છે એવા કે લગ્ન કરાવી દે છે, બસ ત્યાં સુધી એમની રિસ્પોન્સિબિલિટી હોય છે, પછી આગળનું નથી.
હા, હમ
પણ આ મેં સાંભળ્યું પહેલી વખત કે લગ્ન બાદ પણ આટલી મોટી રિસ્પોન્સિબિલિટી રાખે છે.
બીજી વસ્તુ તમને કહીશ કે ગયા વખતની છોકરીઓમાંથી પાંચથી છ છોકરીઓ જે પ્રેગ્નન્ટ હતી ને એમનું ડિવોર્સ સુધી પહોંચી ગયું હતું, એ પણ અમે બચાવ્યું છે.
જી
એટલે અત્યારે હું તમને કહેવાઈશ કે ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટમાં અત્યાર સુધી જેટલા પણ લગ્ન થાય છે ને એમાં કોઈનો ડિવોર્સ થતો નથી.
જી
એનું કારણ છે કે અમે એમને એક જ વસ્તુ સમજાવીએ છીએ કે આજે એક છોકરી છે એ લગ્ન કરીને એના બીજાના ઘરે જતી હોય છે. આજે સમજો કે હું એક તમને એક્ઝામ્પલ આપું, આજે તમારી મમ્મી છે, તમને કશું પણ એવું કહે કે ભાઈ અમારી છોકરી તો કશું કામ કરતી નથી અને ફરતી રહે છે, તો તમને ખોટું નહીં લાગે.
જી જી જી
અને સેમ એ જ વસ્તુ તમારા સાસુ કહેશે કે અમારા વહુ કશું કરતા નથી, બસ આમ તેમ ફરે છે, તો એ તમને તરત ખોટું લાગશે.
જી
તો દરેક દીકરી પોતાની સાસુમાં પોતાની માને દેખે અને દરેક સાસુ પોતાની વહુને પોતાની દીકરીમાં દેખે, તો હું નથી માનતો કે ત્યાં ડિવોર્સ થાય, બધું જ સારી રીતે નીકળે.
જી
એક ઈગો મેટર હોતો હોય છે, પણ એ આપણે જ્યારે પરિવારમાં રહેતા હોય છે ત્યારે ઈગોને કોઈ ધ્યાનમાં લેવું નહીં અને આપણે એક સારી રીતે જીવન જીવીએ. અને આ બે વસ્તુને જો ધ્યાનમાં રાખીએ તો મને નથી લાગતું કે કોઈ જગ્યાએ કોઈને તકલીફ પડે. તમારું શું કહેવું છે?
બિલકુલ સાચી વાત છે કે બધા પરસ્પર એકબીજાને સમજે અને પોતાનું જ ફેમિલી, કેમ કે એક દીકરી જે છે પોતાનું માતા પિતા છોડીને બીજા ઘરે જતી હોય છે તો એમને પણ એક્સપેક્ટેશન હોય છે.
જી.
સાથે દીકરી જ્યાં સાસરે જાય છે ત્યાં તેમને પણ જે માતા પિતા હોય છે એમને પણ કંઈક એક્સપેક્ટેશન હોય છે કે એ પણ મારા ઘરમાં સેટ થાય. બિલકુલ સાચી વાત છે. તો ઋત્વિકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે ને આજે સમૂહ લગ્નોત્સવ છે તેના વિશે તમામ જે માહિતી છે અમને આપવા માટે. તો દર્શક મિત્રો, જે ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ છે કે તેમના દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવે છે, દ્વિતીય સમૂહ લગ્નોત્સવ છે. સર્વ જ્ઞાતિ એટલે કે Gujarat તમામ જે જ્ઞાતિ છે તેમના જરૂરિયાતમંદ જે દીકરીઓ છે તેમની માટે થઈને ખાસ આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવે છે. અને ખાસ કરીને મેઇન જે મેસેજ છે કે ઇલેક્શનને લઈને પણ મતદાનને જાગૃતિ આવે, સાથે સાથે જે પર્યાવરણને લગતી પણ તમામ જે જાગૃતિ છે તે પણ સાથે સાથે આપવામાં આવશે. અને જેમ કે ઋત્વિકભાઈ એમના દ્વારા જે કહેવામાં આવ્યું કે તમામ જે દીકરીઓ છે લગ્ન તો કરવામાં આવે છે, પરંતુ ત્યારબાદની પણ જે જવાબદારી છે તેઓ પણ ઉઠાવી રહ્યા છે, તો એક ખૂબ જ મોટી અને ગર્વની વાત કહી શકાય. તો દર્શક મિત્રો, આપ સૌનો આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.